એવી યાદી કરતા એમ કહેવાય ભજન કોને કહેવાય, ભજનની તાકાત શું છે. બિલખાના પાદરમાં શેઠ સગડસા અને ચંગાવતી રાણી, અને એવી ટેક લે કે કોઈ સાધુને જમાડ્યા વગર જમવું નહીં. અને એ ટેકમાં થાતા થાતા એમ કહેવાય કે અખિલ બ્રહ્માંડનો માલિક છે. એક દિવસ વિચાર કરે કે આમની પરીક્ષા કરવી છે. અને અખિલ બ્રહ્માંડનો માલિક છે એમ કહેવાય પરીક્ષા કરવા માટે થઈને જેથી ઉતરે એટલે આઠ આઠ દીની પેલા તો એલીઓ મંડાઈ જાય, કોઈ સાધુ દેખાય નહીં. પણ કેવી એલી કે ચડે આષાઢી વાદળા કાળા દોવડા અંબેર શોભે દશ ઓત રાતી માથે ઉછર્યા ધરાટ, ત્યાં તો ઝીંગોરા મોરલા માથે વહાડી મંડાણી જડી. એક ધારા મેઘ રાજા મંડાણા અપાર બ્રહ્મંડે ઇન્દ્ર ડિયા ભટ ધારા પાણી વાળા હાથી ઝુંડ વાળા ગાડા મંડાણા હિલોલ નગ્યા વાળા હતા ગાડા નદી નાડા ફાડી નાખ્યા અડા માથે જડા દાડા ફેલિયા તો રોડ આવી એલી મંડાણી. આઠ આઠ દીના માણા વહી ગયા, આઠ આઠ દીના ઉપવાસ થયા છે, કોઈ સાધુ મળે નહીં. એટલે ચંગાવતી સગડશાને કહેશે, શેઠ ગામના ભાગોળે આંટો તો દયાઓ, કોઈ સાધુ મળી જાય તો. પણ આવવાનું કોણ હોય? મારું હૃદય એમ કહે છે, મારું મન એમ કહે છે કોઈક સાધુ હશે, તમે જાવ તો ખરા. અને એ સગડશા એમ કહેવાય એ ગામના ભાગોળે આવી અને જ્યાં નજર કરે ત્યાં એક ઝાડ નીચે એક બાવલીઓ બિરાજમાન છે. જઈ અને બાપુને વિનંતી કરે કે બાપુ મારી ઝૂંપડીએ પધારો. બાપુ કે તને ખબર નથી પડતી, મારે રક્તપિત્તનો રોગ છે, મારાથી હાલીને તારી ઝૂંપડી અવાય નહીં, તારા ઘરે અવાય નહીં, મને જો લઈ જાવ હોય તો અહીંથી લઈ જવાની કંઈક વ્યવસ્થા કર. ગડગડતી દોટ મૂકે ઘેર આવે. ઘેર આવીને ચંગાવતીને વાત કરે. ચંગાવતી બંને જણા મોટો કંડિયો લઈને એમાં રૂની ગાદી બનાવી બાપુને ઘેર લાવે. ઘરે લાવ્યા પછી બત્રીસ ભાતના ભોજન છે એમ કહેવાય પીરહાય. ત્યાં સાધુ એમ કે અમે આવું નથી જમતા, અમે તો ગોરપંથના સાધુ છીએ. કે બાપુ કે આ તો શું જમો છો? અમે તો માંસ જમીએ છીએ. કે હે બાપુ કે હા, પણ બાપુ અમે વાણિયાના દીકરા, અમારે એવું ક્યાં, હું તને કહેતો તો તું મને નહીં જમાડી હક, મૂકી જા. આટલી જ્યાં વાત કરે ત્યાં સગડશા કે બાપુ બિરાજો, હું હમણાં લઈ આવું છું. સાહેબ વિચાર કરો કે એક વાણિયાનો દીકરો કોઈ દિવસ જેણે મોઢામાંથી બોલ્યો ન હોય, નામ ન સાંભળ્યું હોય, એ લેવા માટે થઈ અને કહી વાળે જાય અને અહીંયાથી લાવી અને કોઈ દિવસ ચંગાવતીએ જોયું ન હોય ને એને બનાવી જ્યાં બીજી થાળી પીરહાય ત્યાં એ સાધુ એમ કે અમે આ નથી ખાતા, અમે તો માણસનો માંસ ખાઈએ.
વાહ વાહ વાહ.
સાહેબ વિચાર કરો, માણસનો માંસ ક્યાંથી લાવવો? એક મિનિટ માટે થઈ અને સગડસા થડકી જાય. તેથી આ જગતની નારી ઈ જગદંબા ઈ જોગમાયા એમ કે શેઠ એમાં થડકવાનું ન હોય, આપણો કેલૈયો કેદી કામ આવશે.
અને એ કેલૈયાને લેવા માટે થઈને સગડસા જ્યાં નીકળે ત્યાં અખિલ બ્રહ્માંડનો માલિક શિક્ષકનો રૂપ લઈ અને ચેલૈયાને જઈને કે કે ભાગી જા, તારો બાપ છે ને કોક અતીત આવ્યો છે, તને મારી નાખશે. અને તેથી આઠ વર્ષનો દીકરો જવાબ આપે કે ભાગો તો મારી ભૂમિકા લાજે અને ભોરિંગ ન ઝીલે ભાર, જો મેરામણ માજા મૂકે તો કેલૈયો સતને ચૂકે. અહીંયાથી ગડગડતી દોટ મૂકે અને ઘેર આવીને માને કે માં શું છે? મા પાસેથી આખી વાત જાણી અને એ દીકરો એમ કે માં હવે વાર ન કરાય, સાધુ ભૂખો બેઠો છે. સાહેબ પોતાના દીકરાને એમ કહેવાય ખાંડી ખાંડણીયામાં ત્રીજી થાળી તૈયાર થાય ત્યાં સાધુ એમ કે આનું મસ્તક ક્યાં છે? એ મસ્તકને ખાંડી ચૂરે ચૂરા કરી, આખી ખોપરી ના ચૂરે ચૂરા કરી અને પછી એને બનાવો. અને જો એ ખાંડતા સમયે તમારા આંખમાં આહુ આવી જશે તો હું જમવા નહીં રોકાઉં.
વાહ વાહ વાહ.
અને પરણ્યાની પેલી રાત્રિ હોય અને બંને જણા દંપતી એવા તૈયાર થઈ અને ગીતડા ગાતા ગાતા અને ખાંડો તો હું જમું, નકર જમું નહીં. અને સાહેબ એ પોતાના દીકરાનું મસ્તક છે એમ કહેવાય ખાંડણીયામાં મૂકી અને હારડા ગાતા ગાતા એમ કહેવાય કે બંને દંપતી છે એ પોતાના દીકરાને ખાંડતા હોય, પણ કેમ? એ મારા એ હાલરડે પડી કેવી ખોટ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા. એ મારા નો દારાના આધાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા.